ગોંડલના પાટીદાર સમાજના યુવકને માર મારવાની આખી એક ઘટનાની અંદર હવે નવો વળાંક આવ્યો છે. આ કેસની અંદર જ્યારથી ઘટના બની ત્યારથી પાટીદાર સમાજના આગેવાનો ઉપર એવા માછલા ધોવાતા હતા કે જે પાટીદાર સમાજના આગેવાનોનો ઝંડો લઈને ફરતા નેતાઓ ક્યાં છે. જોકે હવે આખી આ ઘટનાની અંદર jayesh radadiya, Bharat Boghara અને રાજકોટ જિલ્લા ભાજપના પ્રમુખ અલ્પેશ ઢોલરિયા સહિતના તમામ રાજકીય પક્ષના એ નેતાઓ એ ગોંડલની હોસ્પિટલ ખાતે અચાનક જ પહોંચ્યા અને પછી એ ઘટના બાદ ગોંડલમાં ઘેરા પ્રત્યાઘાત પણ પડ્યા. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ન્યૂઝ રૂમ ને આપની સાથે હું છું પ્રદીપ. ગોંડલમાં થોડા દિવસ પહેલા પાટીદાર સમાજના એક યુવક પર ગંભીર રીતે માર મારવા માટેના આક્ષેપો એ ક્ષત્રિય સમાજના યુવકો પર લાગ્યા હતા. જો કે આ ઘટના બની ત્યારબાદ ડેપ્યુટી કલેક્ટર કચેરી ખાતે એક આવેદનપત્ર આપવામાં આવ્યું અને આખો આ મામલો એ ઉગ્ર બન્યો. જો કે મામલો એટલો ઉગ્ર બન્યો કે સમગ્ર ગુજરાતની અંદર પાટીદાર સમાજના આગેવાનો એક બાદ એક હવે મેદાને આવી રહ્યા છે. મનોજ પનારા હોય, વરુણ પટેલ હોય, અલ્પેશ કથિરિયા હોય, આ તમામ રાજકીય પક્ષ સાથે જોડાયેલા એ આગેવાનો છે, પરંતુ આ તમામ એ આગેવાનો એ પાટીદાર અનામત આંદોલન થકી મોટા થયા છે, જેના માટે આ તમામ એ આગેવાનોએ પણ સામે આવીને વાતચીત કરી. જો કે વરુણ પટેલે તો આખા એ મામલે ત્યાં સુધી કહી દીધું હતું કે પાટીદારોએ વોટ આપ્યા ને હવે પાટીદારોએ માર ખાઈ રહ્યા છે. જો કે આજે સવારથી જ સોશિયલ મીડિયાની અંદર એક પોસ્ટર વાયરલ થઈ રહ્યું હતું ને એ પોસ્ટરની અંદર એ હતું કે સિંહ તો વિઠ્ઠલ રાદડિયા હતો કે બંદૂક લઈને ફરતા હતા અને પાટીદારોના અન્યાય સામે તેઓ લડતા હતા. પોસ્ટની અંદર એવું પણ લખાણ લખ્યું હતું કે ક્યાં ગયા પાટીદાર સમાજના આગેવાનો કે જેઓ ઠેકો લઈને બેઠા છે કે અમે સમાજના આગેવાનો છીએ. આ ચર્ચા એ આજે સવારથી ચાલી રહી હતી, તેવામાં હવે jayesh radadiya એ ગોંડલની કૃષ્ણા હોસ્પિટલ ખાતે મુલાકાત માટે પહોંચ્યા છે અને એ મુલાકાત દરમિયાન તેમની સાથે અલ્પેશ કથિરિયા અને Bharat Boghara પણ ઉપસ્થિત હતા. જયેશ રાદડિયાએ શું કંઈ કહ્યું મુલાકાત દરમિયાન અને મુલાકાત બાદ એ પણ સાંભળો.
જયેશભાઈ, આજે જે આ પાટીદાર યુવાન જે તેમને માર મારવામાં આવ્યો છે, આપ હોસ્પિટલ ખાતે પહોંચ્યા છો, શું છે સમગ્ર મામલો અને શું કહેશો?
ગોંડલની અંદર 2 દિવસ પહેલાં એક પાટીદાર સમાજના યુવાન ઉપર હુમલો કરવામાં આવ્યો. એક જગ્યા ઉપર લઈ જઈ એ યુવાન ઉપર, એના મમ્મી ઉપર, પપ્પા ઉપર જે રીતે હુમલો કરવામાં આવ્યો, આ ઘટનાને વખોડી કાઢી છે. કારણ કે પાટીદાર સમાજનો યુવાન હોય કે કોઈ પણ સમાજનો એક નાનો એવો યુવાન આ રીતે જાહેરની અંદર બોલાવી અને માર મારવામાં આવે એ વ્યાજબી નથી. આ ઘટનાને વખોડી કાઢે છે. આજે અમે આગેવાનો સાથે અલ્પેશભાઈ ઢોલરિયા, ભરતભાઈ બોઘરા, આજે અમે હોસ્પિટલ ખાતે અમે બધા આવ્યા છીએ. યુવાનને મળ્યા છે, એના પરિવારને મળ્યા છીએ. સમાજના આગેવાનો, સમાજના યુવાન મિત્રો સાથે પણ ઘણી બધી ચર્ચાઓ થઈ છે અને જે પ્રમાણેની ઘટના ઘટી, જે પ્રમાણેનો બનાવ બન્યો અને એ પ્રમાણે જે કંઈ ફરિયાદ લેવામાં આવી છે એ ફરિયાદની અંદર જે કંઈ હજી કલમો બાકી રહેતી હશે એ પણ કલમ એડ કરવાની અંદર આવે અને ગૃહમંત્રી સાથે પણ વાતચીત કરી અને કાયદેસરની કડક કાર્યવાહી થાય એ દિશામાં અમારી પણ માગણી છે, પાટીદાર સમાજની પણ માગણી છે. અને જે રીતે આખી ઘટના બની, કીધું કે કોઈપણ સમાજનો યુવાનો હોય એ ઘટના ન બનવી જોઈએ. પાટીદાર સમાજનો યુવાન હતો અને નાની ઉંમરનો યુવાન હોય ને જે આવી ઘટના બની હોય, અને એટલા માટે અમે આજે ગોંડલ હોસ્પિટલ ખાતે આવ્યા છીએ. અને હું આ patidar samaj સમગ્ર યુવાન સાથે છે, હું પણ સમાજ સાથે છું ને યુવાન સાથે છું.
ખાસ કરીને કાલ બંધનું એલાન આપ્યું છે, તેને લઈને શું કહેશો? અને પાટીદાર સમાજની જે માંગ છે કે જે જાહેરમાં સરઘસ કાઢવામાં આવે તેને લઈને શું કહેશો?
કીધું કે જે સમાજના આગેવાન સાથે પણ અમે બેઠા હતા, સમાજના યુવાન મિત્રો ગોંડલના, એમની સાથે પણ ઘણી ચર્ચા થઈ છે અને એક આગળ ગૃહમંત્રી સાથે વાત કરીને પણ જે સમાજની માગણી છે એ સ્વીકારવામાં આવે અને એ પ્રમાણે કાર્યવાહી થાય એ દિશામાં અમે આગળ પ્રયાસો કરશું.
ખાસ કરીને આજે તમે જે પરિવાર સાથે મિટિંગ કરી છે તો આવતીકાલે શું ગોંડલ બંધ રહેશે?
કીધું કે સમાજે બંધનું એલાન આપ્યું છે એટલે એ પ્રમાણે આગળ ચાલુ રહેશે. અને કીધું કે આજે અમે સમાજના આગેવાનો સાથે પણ અમે મળ્યા છીએ, આ જે યુવાનને માર મારવામાં તો યુવાનને પણ અમે મળ્યા છીએ, એના પરિવારને પણ મળ્યા છીએ. એટલે સ્વાભાવિક રીતે શું ઘટના ઘટી હતી, શું કેવી રીતે બનાવ બન્યો તો આખું જાણ્યું છે ને એ પ્રમાણે કાર્યવાહી થાય એ પ્રમાણે પ્રયાસો કરશું.
આજે ગોંડલની અંદર 2 દિવસ પૂર્વે પાટીદાર સમાજના એક યુવાન પર જે રીતે હુમલો થયો છે એ ઘટનાની જાણ થતાં આજે હું, જયેશભાઈ રાદડિયા, અલ્પેશભાઈ ઢોલરિયા અને બધા આગેવાનો હોસ્પિટલે યુવાનના ખબર અંતર પૂછવા માટે આવ્યા હતા. અમને એમના પરિવાર, એમના માતા, એમની બહેન અને સમાજના આગેવાનોએ વિનંતી કરી છે કે આ ઘટના એ ખૂબ નિંદનીય છે, ગંભીર છે. આ ઘટનાની તટસ્થ રીતે તપાસ થાય, આ ઘટનામાં સમાજની જે માંગણીઓ છે એ પ્રમાણે ઘટતી કલમનો ઉમેરો થાય અને ભવિષ્યમાં patidar samaj નહીં, એ સૌરાષ્ટ્ર ગુજરાતના કોઈ પણ સમાજના દીકરા સાથે આ પ્રકારની ઘટના ન થાય એવું દાખલારૂપી કામ થાય એવું અમે ગૃહમંત્રીશ્રીને અને સરકારમાં મુખ્યમંત્રીશ્રીને રજૂઆત કરીશું. અને આવનારા દિવસોમાં એ સૌરાષ્ટ્ર હંમેશા શાંતિપ્રિય પ્રદેશ છે, એ સૌરાષ્ટ્રની શાંતિ જળવાઈ રહે અને ગુંડાઓ કે લુખાઓ હોય એને કોઈ જ્ઞાતિ નથી હોતી, એટલે એક સમાજથી બીજા સમાજની વચ્ચે વૈમનસ્ય ન ફેલાય અને સૌરાષ્ટ્ર શાંતિથી બધા સમાજો એકસાથે હળીમળીને રહે એ પ્રકારનું વાતાવરણ સ્થપાય એના માટે આ ગુનેગારો ઉપર કડકમાં કડક કાર્યવાહી થવી અત્યંત જરૂરી છે એવું અમે માનીએ છીએ. અને પાટીદાર સમાજના દરેક આગેવાનોની જે માંગણી છે એની સાથે અમે પણ સહમત છીએ અને અમને વિશ્વાસ છે કે સરકાર એ પ્રકારે એની કડકમાં કડક કાર્યવાહી કરાવશે.
તો જયેશ રાદડિયાના નિવેદન બાદથી હવે ગોંડલની અંદર ઘેરા પ્રત્યાઘાત પડ્યા છે. કેમ કે એક તરફ jayesh radadiya એ અત્યાર સુધી મૌન હતા, પરંતુ હવે તેઓ ખુલીને સામે આવ્યા છે અને ગોંડલની આખી આ જે ઘટના બની એ ઘટના તેમણે એવું કહ્યું કે આ ઘટના નિંદનીય છે અને આ ઘટનાની અંદર કાયદેસરની યોગ્ય કાર્યવાહી થશે.
જો કે બીજી તરફ પાટીદાર સમાજના યુવા આગેવાનો છે એ આખા આ મામલે મેદાને છે અને તેમણે એમ પણ કહ્યું છે કે આ ઘટનાની અંદર જે કોઈ પણ આરોપી છે એમનું સરઘસ કેમ ન કાઢવામાં આવ્યું તેની માંગ સાથે તેઓ લડાઈ લડી રહ્યા છે. જો કે ભરત બોઘરાએ પણ એવું નિવેદન આપ્યું હતું કે આ ઘટના નિંદનીય છે, પરંતુ એ જોવાનું રહેશે કે હવે આ ઘટનાની તપાસ કઈ દિશાની અંદર જાય છે. કેમ કે એક તરફ રાજ્યની અંદર અસામાજિક તત્વો કે જેઓ બેફામ બન્યા હતા તેની શાન ઠેકાણા લાવવા માટેની કામગીરી ચાલી રહી છે, તેમના ગેરકાયદેસર બાંધકામ તોડવામાં આવી રહ્યા છે, તેવામાં ગોંડલના આ જે અસામાજિક તત્વો છે કે જેમના ગેરકાયદેસર બાંધકામ હોવાની વાત રાજુ સખિયા કહી ચૂક્યા છે, એ તૂટશે કે નહીં તેના પર સૌની નજર રહેશે. તમારું શું માનવું છે અમારા અહેવાલને લઈને તે ખાસ અમારા કમેન્ટ સેક્શનમાં જરૂર જણાવજો. જોતા રહેજો ન્યૂઝ રૂમ. નમસ્કાર.